રાજપીપળામાં આવેલ ભંગારના ગોડાઉનમાંથી સરસ્વતી યોજના હેઠળ આપવામાં આવતી સાયકલો મળી આવતા આપના કાર્યકરોએ હોબાળો મચાવ્યો. સરસ્વતી સાધના યોજના હેઠળ આપવા માટેની સાયકલો જિલ્લા અને તાલુકા સ્તરે શાળાઓને અપાતી હોય છે. શાળાઓની જવાબદારી એટલી જ હોય છે કે જરૂરિયાતમંદ ગરીબ વિદ્યાર્થીઓને એ સાયકલો આપવી, પરંતુ રાજપીપળાના ભંગારના ગોડાઉનમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલોનો જથ્થો પહોંચી જતા અનેક સવાલો ઊભા થયા છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના લોકોએ ફરિયાદ કરતા ભંગારીના ગોડાઉનમાંથી વીસ જેટલી સાયકલો મળી આવી છે એવા આક્ષેપો કરાયા છે. આ મામલે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. નિઝામ શાહ દરગાહ પાસેના ભંગારના ગોડાઉનમાં આ સાયકલો મળી આવતા હોબાળો મચાવવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. ટાઉન પીઆઈ આર એસ ડોડિયા અને પોલીસ સ્ટાફ સાથે ભંગારના ગોડાઉન પર પહોંચ્યા હતા અને સરકારી યોજનાની આ સાયકલો કઈ શાળાની છે, આ સાયકલો કોણે ભંગારમાં આપવાનું સૂચન કર્યું હતું તે બાબતે હાલ તપાસ કરવામાં આવી રહી છે.
કન્યા કેળવણીની વાત કરતી હોય, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે શિક્ષણ પાછળ લાખો કરોડો રૂપિયા એ થતા હોય, પણ તેમ છતાં પણ આજે આ તમે જુઓ છો કે અહીંયા ગાડી આ ભંગારની દુકાનમાં આ આજે ખૂબ મોટા પ્રમાણમાં આ સાયકલનો અહીંયા ગાડી જથ્થો સ્કૂલોમાંથી અહીંયા ગાડી વેચવામાં આવી રહ્યો છે, બરાબર?
અને જિગ્નેશ.
હે તો આ ઘણી બધી સાયકલો અહીંયા ગાડી બે હજાર બાવીસ ત્રેવીસની છે, વીસ એકવીસની સાયકલો છે, બરાબર? તો સરકારે ખરેખર આ જે બાળકો આજે બે પાંચ કિલોમીટર દૂરથી આવે છે તો એવા બાળકોને આપવાની હોય છે, પણ એ કાર્યક્રમો થતા નથી. એના લીધે આ અહીંયા ગાડી કાટ થઈને નવી ને નવી સાયકલો અહીંયા ગાડી પડી છે. આવી તો આખા જિલ્લામાં એવા કરોડો રૂપિયાની સાયકલો આજે જે બેટીઓને આપવાની હોય છે એની જગ્યાએ આવી રીતે ધૂળ ખાઈ રહી છે અને આવી રીતે શિક્ષણ અધિકારીઓ દ્વારા એને આ ભંગારની દુકાનમાં એને વેચી દે છે.
નંબર ક્લાર્ક છે, ક્લાર્ક જોડે વાત કરી ચર્ચા બરાબર જિલ્લા વાત કરી લઉં. તમે લોકો ત્યાં જોડે રહી અને ત્યાં જઈ આવો.
પાંચ દિવસ પહેલાં જ છોટાઉદેપુરમાં હજારોની સંખ્યામાં આપણા જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવાએ પણ અહીંયા ગાડી સાયકલોનો જથ્થો જે પકડ્યો હતો, બરાબર?
શું કામ
એવી જ રીતે આ જે પ્રાથમિક આજે હાઈસ્કૂલોની જે એ છે સાયકલો એ બાળકોને આપવાની જગ્યાએ અહીંયા વેચાઈ રહી છે, બરાબર?
કઈ નહીં, તું આ જોઈ લેજો. જલ્દી કરો.
તો અમારે જિલ્લા પ્રશાસનને અને શિક્ષણ અધિકારીને પૂછવું છે, તો આવી હજારોની સંખ્યામાં અને કરોડોની સંખ્યામાં જ્યાં ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ જે થઈ રહ્યો છે એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.